આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આપણે અત્યારે છે ને તો વાળીએ ને ઉઠી ગયા ને ચા પાણી પીને કમ્પ્લીટ એક્ઝેક્ટ થઈ ગયા છે. ને અમારે જો પંખીઓ તે આમ સરવા આવી ગયા છે દાણા ખાવા. ને અમારા પાર્ટનરે છે ને સોફા પર બેસી ગયા ને મીંડા છે માથું હરાવવા. અમારે
માથું તોરવું પડે ને, વાઈટું વણાઈ ગયું, હમણાં માથું ઓરવાનું વેત નથી રહ્યું.
અમારે છે ને બેને થોડું થોડું કામ છે, એકને ઓલે હેઠે છે ને એકને ઓલે હેઠે છે.
હા, તમે આ ઝાડવા લઈ લ્યો અહીંથી, આ ખેતરમાંથી પૂણા ખાપસે રહી ગયા છે ઈ.
ને તમે ઓલું ને તમે ઓલું સોયાબી ઉપાડી આવો.
હા, હું સોયાબીનનું કરી આવું.
પછી કાલની તારીખમાં છે ને કંઈક દવા બવાનું કંઈક કરશું.
ત્યાં ઓલું લુગડું લઈ જાવ ને, થાળી ભારી હું લઈ જાઉં, એક ભારી જેટલું માય એટલું લેતી આવે.
લુગડું લુગડા નથી આપણી પાસે. લુગડા ક્યાં છે આપણી પાસે?
તો શું કરશું, કટકા લઈ જાવ?
એ કટકા કાઢવો છો કબાટમાંથી. એ તો બે વધારે થાય છે કાં તો કટકો વધારે લેતા આવજો ભારી, બીજું શું થાય હવે એમાં?
ઈ થાય.
કટકાના એટલે લુગડાના ઓલે હાડીનું કટકા છે ને એની જ ભારી બાંધી લેવાની.
હાલ હાલ હાલ
ઓલી આપણે કાલે બાંધી હતી ને એની જોડે, કારણ કે હવે આપણી પાસે લુગડા તો છે ને સાત આઠ હતા, ભરેલી ભારી પડી ને બે
હાલ. ઓલા હું કહું કહું એક ભારીમાં આવતું રહી એમ.
ભારી તો ઓલું લુગડું તમે કાઢ દો આગળ અંદરથી બે છે
હાલ, એ કઈ ઓલું જૂનું લુગડું નહીં હોય, હાવ સાફ થઈ ગયા, બધા ભરાઈ ગયા
એક કઈ નંબર એટલે હો આઠ લુગડા ભરીને મૂકી દીધા ને એક ભારી ઓલી ભરી છે,
લુગડા. પાર્ટનર વધારે હતા હો આપણે,
તો આઠ તો ભારી પડી છે, બે આની હેઠે નાખ્યા છે.
એવું છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જુઓ, આજે આપણે છે ધનતેરસ. ધનતેરસની આપ સૌને ઢેર સારી શુભકામનાએ. માતાજી સુખી રાખે, ધન દોલત ખૂબ જ આપે, સુખ શાંતિ આપે, ઘરમાં શરીર નિરોગી રાખે ને તંદુરસ્ત રાખે. બીજું આપણે કાંઈ માગતા નથી. જો આ નવું વર્ષ આવ્યું છે, આપણે કેમ નવું વર્ષ આવી ગયું ખબર ન પડી. હજી તો એમ થાય કે નવું વર્ષ આવેલું જ જાય છે, પણ જો વરસ પછી વરસ માંડ્યા છે જાવા અને બધું માણસને માંડી છે મમતા વધવા. આમાં હજી બિચારા કોઈ નવરા થયા નથી. જુઓ ખેતરમાં મોસમ ધોમ ચાલુ છે ને દિવાળી આવી ગઈ છે. એટલે ધનતેરસને આપ સૌને ઢેર સારી શુભકામના. માતાજી બધાને સુખી રાખે. અને આપણે જો કામે વર્ગી જઈએ ધીરા ધીરા. હું પાર્ટનર બે સહી કે બા ને એ તો આવ્યા નથી, કારણ કે હવે આપણે એટલું બધું કઈ કામ છે નહીં. એટલે પાર્ટનર કે હવે આપણે બે જણા કાફી થઈ રહ્યું હોય કે બાએ ઘણો એવો આપણે ટેકો આપ્યો છે, બરોબર ને પાર્ટનર?
હમ
એટલે હવે આપણે છે ને એક ઓલી હાર રહી ગઈ છે, ઓલા મજૂર રાખી ગયા છે ખડના ડૂસામાં, એ લઈ લઈ ઉપાડી લઈ સોયાબીની. અને પાર્ટનર આમાં મોટું મોટું ઝાડવું ને ઓલા ખેતરમાં ઢગલા ને ઢફાન થયા છે હાર્વેસ્ટર ને એ બધા બારી નાખે એટલે આપણે ખેતી થઈ જાય. અને ત્રીસ ચોથમાં આપણે માતાજીનું નામ લઈને વાવેતર કરી દઈએ. વાવેતર આપણે કરવું છે ઘઉંનું, બરોબર ને?
હવ
કાંઈ આખું હાલવું નથી આપણે. ઓણ આપણે સરળ ને સસ્તો રસ્તો લેવો છે, કારણ કે પોર આપણે જીરું વાવ્યું હતું નોખું નોખું બધું, તુવેર ને ચણા ને, પણ નહોતું બહુ આપણે એમાં જાય, કારણ કે એ ગતનું એમાં રોગ વધારે આવી જાય છે. ઋતુ બદલે એટલે પૂરું થઈ જાય, આપણે ખર્ચો વધી જાય અને આવક ઓછી થઈ જાય, એવું બધું છે. એટલે હાલો આપણે જઈએ ઓલા ખેતરમાં.
હા પાર્ટનર, આપણે છે ને મારે આમ સીધે ઓલા હતા ને ઝાડવા એ વટાઈ ગયા હે.
હમ મારે ભારીઓ આવી ગઈ. હવે શું કામ કરું?
હા, હવે કંઈક કામ કરીએ. હું છે ને ખડવાથી એવું
ઢગલા અટાણમાં નહીં ભર્યા, ઠાર આવી ગયો છે.
એ હરખ છે તો નહીં, હવે ગાય ઠાર વધારે આવ્યો હે.
એ તો બહુ અટાણમાં ઢગલા નહીં હરગે.
કાલ હરખે નાખી.
હું આ વીણી લઉં,
તું આમાં દાણા હોય ને એ વીણી લે, બરોબર? હું છે ને ખડની ભરી વાટી આવું, પછી ગામમાં જઈ ને
પગમાં કસરાઈને હાવ ખોટા. હવે તો અનેક ખાઈ રહ્યા છે પણ જીવ ન રહ્યા પાટના.
દવા ઓલી લેતો હોય તો તો કાલ હું છે સીધી એમાં દવા મારી દેવાની
હડકાઈ મારવી ધોકડની
ધોકડની. એટલે ધોકડ વહી જાય ને પછી હડકાઈ મારી પાછું ત્રણ દી પછી પાછું ફૂટી જાય. શેઢામાં છે ને ધોકડ ઓલી ધોકડને ઠોકવી એમ
ભીનું છે ને હરખું કરીને મારજો, ઘાટી કરીને.
હરખી કરીને છે ને ઠોકીને એટલે જલ્દી થોડોક અમે
એ વીકો દોઢ વીકો છે ને હાવ બગડી ગયું છે પડું.
આવું બગડ્યું છે ને એટલે એને છે ને સુધારી લેવું એક જ ફેરા મારે.
એ તો વાત છે કે ખરખી વ્યવસ્થિત મારજો એટલે પછી એમાં વાવેતર તો થાય નહીં તો તો
વાવેતર ઓમે એમાં નથી થાય એવું, ગારો હે
કા ગારો છે પણ હુકાઈ પછી ખેડીને બાજરો મહિનો દી નહીં હુકાઈ જાય.
પછી વાવી દેવું આરામથી ઉકાઈ જાય, વીસ દી ઉકાઈ જાય, એ નથી નડતું.
કારતક માગસર માગસર મહિનામાં છે ને પાટનર બાજરો વાવી દો,
પછી એટલા ક્યારા કરી દેવાના જી, સમજી તું. હવે કાટને તો એમાં જો ગરાયું તો છે નહીં, ગારો ગત બધે એમાં મહિને વી મહિનો દિવસ તો ગારો છે એમ.
બાજરો તૈયાર. ગારો રે જ ને, ઓણ રહી રહીને પથારી ફેરવી વરસાદે.
એટલે જ ને, એટલે એ છે ને હું કહું એટલું ભલે રહી જાય બરોબર, બે વીઘા દોઢ બે વીઘા જેવું.
વાંધો નહીં, બીજું હું. અને આનું હવે એકાદા બે દીમાં કરો કંઈક તો સાંજે આવે.
એ હું શૈલાને પૂછી લઉં, રાતે આવે ને એટલે બે જણા કઈ ને આને છે ને ગરકાઈ દઉં.
આજ આવે તો આજ તપા કરી લેવાય આપણે તો.
હું તપા પછી ચાલુ છે એટલે એને નથી નવરી માથે
સાંજે કદાચ છૂટી હોય ને એમ કે કલાક દોઢ કલાકનું કામ છે, પૂછી તો લેજો.
એમાં હું ઓમ છૂટી હોય ને તો અહીંથી આપણે મેળ આવી જાય. સમજી ક્યાંક હાલવા ગઈ હોય ને તો ત્યાંથી આપણો મેળ ન આવે. આવે તો આઠ નવ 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 દસ વાગે આવે,
તો એમની એને વહેલા હે તપા કરે તે દિન જેમ આપણે ધાર દીધી તેમ બે મજૂર ગોતી લઈને બે આપણે કલાક દોઢ કલાકમાં નીકળી જાય, બરોબર?
હાલે ફેસલો થઈ જાય એટલે આપણું કાર્યક્રમ.
અને બાસકા ભરી દેવાય ડાયરેક્ટ ઘરમાં.
હમ ઓલું શું થાય પછી છે ને ઘાણી થાય.
ચા પાણી કઈ પીવો?
હવે તું સા પાણી હમણાં બનાવી દઉં, હું છે ને થોડું ખડવાથી એવું બેન કે
તો હું ઘડીક વીણું, તમે આવો પછી ચા પાણી પી.
પછી જાય ગામ એટલે હું દવાનું કરી આવું, દાઢી બાઢી કરાવી આવું જરાક, પછી લીલા મારે જવું.
પાટો બાટો વરવી આવો.
પાટો મટી ગયું,
આ નીલા કે આજ ઘડીક બેસી આવો.
પૂરું થઈ ગયું છે ક્યાં
એ તો મટી જ જાય ને, પોતું જ મેં મારી દીધું તે હારું ટેન્શન ન પાકે.
આવો એ પાટો બાટો વાળો ન જાય. હાલો હવે જઈએ અમે ખડવાટમાં, બરોબર ને?
કલાક એક બેસી આવો તમે. હાલો, વાગી ગયા છે સાડા અગિયાર ને આપણે આવી ગયા છીએ ઘરે, કારણ કે ઘરે આવીને છે ને આપણે છે ને સેવ ટમેટાનું શાક બનાવ્યું. આ સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે અને આ મેથી દાણાનું શાક આપણે બનાવ્યું છે, કારણ કે આપણે છે ને બબે શાક તો હોય જ, તમને ખબર જ છે, એક ખાઈને એક ન ખાય. લઈ લ્યો બા, લઈ લ્યો અંદર ડબરો. અને બાએ છે ને ધોણ કરી નાખી છે હારી પેટની. હવે બાકી છે ને હું રોટલા રોટલી કરી નાખું છે.
પેરા થઈ ગયા હતા હમણાં પછી એમ કે
થાક બહુ લાગ્યો આજ કાબા.
તો કામ કરતા જ નહોતા થઈ.
અરે કામ કરતા નહોતા થાય કે આપણે રહી રહીને થાક લાગ્યો છે કે જુઓ તમે લુગડા એટલા બધા હતા ને આપણે ત્રણ ચાર દીના વાત પૂછોમાં જોઈ લ્યો, આ ઢગલા પડ્યા છે લુગડાના. એટલે બા અટાણમાં છે ને ધોણ કરી એવા છે સરસ મજાની. અને પાર્ટનર ગયા છે માંડવી પાડવા. પાર્ટનર કે જી આપણે પાંચ રૂપિયા આવ્યા એ કે ટક બપોરે કે બપોર પછી કે બપોર પહેલાં આપણે હાવ બે હોય હતી કે ટક બપોરે કે કામ હોય તો વયો જાવ કે આપણે પાંચ રૂપિયા હોય તો ઘરમાં વાપરવા થાય. એટલે પાર્ટનર ગયા છે આપણે માંડવી પાડવાને. બા છે ને વર્ગી ગયા છે રોટલા ને રોટલી. છોકરાઓને બેયને છે ને વેકેશન પડી ગયું છે, જો કિલોરિયા કરે છે બે ભાઈઓ, ટીવી જુએ છે એક કલાક સરસ મજાની. અને બા છે ને રોટલી રોટલા કરે છે. ચૂલો હરગાવ્યો છે, લોટી બાંધી લીધો છે. બા ઘડી નાખું?
બેઠી નોમે બેઠી.
દિવાળી આવી ગઈ તો ખબર ન પડી કામમાં ને કામમાં કાબે.
હા, નેહરી ગયો.
મોસમ બહુ ગતનું ભાઈરે પડી હો.
બધે જ છે પાછા માણાની કાંઈ છે નહીં. માણા રડે ની ત્યાં હું માણા કરે, બધે રાયડો નાખે છે.
મોસમ તો બહુ ભાઈ રહેશે બાપા. આ ગારાન માંદણા ઓણે બિચાર માણસ ધૂળું થઈ પડ્યું કા માંડવીમાં.
બધે થયું છે.
પોરે ધૂળું ના તફા ઓણે ધૂળું.
એને પાસત્રી છે ને એને એટલે નહીં થાય.
હમ હમ.
હાલો આપણે આવી ગયા અત્યારે રોટાવેટર હાંકવા. જો રાતી બોલે ભાઈ, ઘટે નહીં. રાતી બોલે ભાઈ. હા, આપણો આઈશારો તો આપણે એને રોટાવેટર રાખી એ મજા આવે એવું હે. એમ બાકી ધબધબાટી બોલે, હા, કઈ ઘટે નહીં ને એમ. આઈશા નીચે વાળું હે ભાઈ. આ તો કાંઈ એ આમ પંખીડા પંખીડા બેઠા હે, નિરાય હાલ્યું જાય, કઈ ઘટે નહીં ને એમ. મજા જ આવે. આમ બધી એલા ઉડા એ આમ માંડવી ઊભી છે, માંડવી ચાલો, વાગી ગયા છે પોણા સાત ને જો આપણે છે ને હાલી ગયું આ ભાઈનું અહીંયા કમ્પ્લીટ એક જટ, બીજા ભાઈનું હાકી ગયા આપણે. જો એવો હતો અને વાડીનો માહોલ ને આમાં જો આપણે છે ને હાકી નાખ્યું છે. માનો ને આપણે આમાં છે ને અઢી કલાકથી કેમ બાકી નારિયેલી બારીલી જમાવટ છે ને એટલે બે ના મળરાટ બોલે. એટલે આપણે છે ને જો ટ્રેક્ટર છે ને બાયણે કાઢી લીધું છે ને હવે છે ને આપણે ઝાપો દઈને ભાગવા માંડીએ એટલે વાત થઈ પૂરી. આગળ હવે બનતા રહેજો.